સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. અત્યારમાં જુઓ હું પાર્ટનર બે વાડીએ સહી ના નવો ધંધો ખોલ્યો છે. જુઓ શેટા પારા ને એવું બધું હવે સાફ સુફ કરી નાખી. પાર્ટનર કહે 3-4 દી પાછું કામ બંધ રહેવાનું છે, કામ હળવું પડી ગયું છે. એટલે છે ને હવે આપણે જો અહીં કુંડેથી લીધું છે, સાફ સુફ થઈ જાય અહીંથી.
આ છે ને કાઢિયો નવો થઈ જાય ને આ હું પારો કરી દઈ, પાણી છે ને ઓલા ખેતરમાં આવી જાય ને અહીંથી ઠેકીને ખોટું જાય નહીં.
ફેંકીને જાય નહીં. જો અહીંયા હા ઓલું થઈ ગયું હતું ને, ધોવાઈ ગયો તો આ પારો.
અને ધોવાઈ ગયું છે ને પલાર દઈને તો થોડું કંઈક જામવું હોય તો જામી જાય બે ત્રણ દિવસ. હું
પાર્ટનર અહીં ઢોરો વધારી જાય હો, ઢોરો વધી જાય.
હે ઢોરો તો રાખવું પડે ને, રાખવો પડે, નકર ત્યાં પાણી ચાલીને હોઈ જાય છે યાર.
એટલે છે ને પાવડા ને કોદારિયું જો લઈને વળગા છે હું અને પાર્ટનર. જો હરો હેરા ચોખ્ખું કરે જાય છે ડૂસો.
આ હાથ વીઘાનું પાણી છે ને અહીંથી હોઈ જવું જોઈએ.
હા, અહીંયા પાછું કાઠિયો કર્યો છે જુઓ પાણીનો. હતું અહીંયા સરેડો હતો, પણ પાર્ટનરે આમ થોડુંક મોટું કરી નાખ્યું.
મોટું કરી નાખ્યું
એટલે શું છે કે આમાં થોડુંક પાણી આમાં બધી છે ને થોડુંક આમ ધોવાઈ ગયું છે ને, તો જોબની હિસાબે છે ને ભાડા ભર્યા રહીએ છે.
પાણી હોઈ જાય
એટલે પાર્ટનર ક્યાં પાણી છે ને, પાર્ટનર કાન ખજૂરો જો આ રહ્યો, આ રહ્યો. અરે પાર્ટનર તમે હાવ એનાથી નહીં બીયો, જો જાય વયો ગયો.
એ બ્લોક ભરે
ધ્યાન રાખજો, આમાં વીસી ખુશી માવઠું થયું છે તે આમાં હોય જ.
કઈ જતું ભરે છે.
એ બરે જ, ઈ જ હું કહું છું, પણ તો મારી ન ખાય. એક કાન ખજૂરા જ પીવાનું હોય વાલા.
એ ના જીવ જીવ છે
જીવ છે તો જીવ આપણો જીવ જ છે. એ જીવ છે પણ એ ઝેરી જીવ છે, એ રખાય નહીં.
એ નો કઈ દે.
હાથમાં આવ્યું એટલે હે રેડી રેડી પાર્ટનર, કાંઈ નહીં, ગળકી જ છે ને, મોટું થઈ ગયું.
રેડી ને હવે પાર્ટનર, રેડી ને? હવે અવડામાં જ નહીં કડકી જાય.
નકર છે ને નાનો એવો ધોરિયા જેવો સરેડો હતો, તોડી નાખ્યું પાર્ટનરે.
આ થોડુંક તોડી નાખ્યું.
હાલો તો આગળ બનતા રહેજો, નવા હો તો like શેર ને subscribe કરતા રહેજો. અમારે જો આજે નવો ધંધો ખોલ્યો છે,
આનો કામ હતું હમાત, આ હાથ વીઘામાં પાણી હમાતું નહીં, વાંથી આમ ચલાવીને ઓલા ખેતરમાં જતું રેડ ભફેડ કરીને
હમતું નહીં. અહીં પારો તોડી નાખ્યો તો
હવે અહીંથી આમ હોઈ જાય.
વહી વહી જાય,
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે છે ને શેઠાપારાનું કામ લીધું છે, તો લાગત થઈ છે ને શેઠાપારાને એવું આસર કુસર હોય બધું ખોઈ દે ને હાઈલે જાય, એટલે આપણે સોમાં હોય ને તો ચોખ્ખું થઈ જાય.
થઈ જાય.
પછી આ નડે નહીં ને ખોટું એમ આજ નવરા થઈ એટલે એવું કાઢ
ના ના પાર્ટનર, આ લાકડા છે ને, લાકડા છે ને કાઢી લેવા છે હજી સેલામાંથી.
લાકડા અટાણે તો નથી, પણ અટાણે તો જે નડતો ને એમ માથે રાખી જવાનું, પછી એને હાઈલે જવાનું, પછી નિદા આવે તો લાકડા કાઢશો.
નીરે તમારે વાલા તા તો વરસાદ થઈ જાય.
વરસાદ થઈ જાય એમાં કઈ જાહે નહીં લાકડું,
એ તો બરોબર છે, જાય તો ક્યાં?
જા ને અહીંયા આગળ સેલામ જાય, એ પછી વાયર કરશું ને તો કરી લે, કાઢ લેવું, સમજી ગયો.
હા, આગળ સેલામાં જાય.
પછી અટાણે તો છે ને બે દી નવરા થાય તો ચોખ્ખું કરી નાખ્યું. વરસાદ વયો ગયો,
હા, તમારે રજા છે,
મારે બે દીની રજા છે ને તો બધું થઈ જાય.
થઈ જાય. ગરમી, ઓહો બાપા બહુ ગરમી હો. આ જો વાંથી આવ્યું સાફ કરી જાય છે.
પાર્ટનર આગળ છે. હરો હર પારો એક શેઠાનો લઈ લીધો, ચોખ્ખો કરી નાખ્યો, લાકડાનો ઢગલો અહીંયા કરી દીધો. ને પાર્ટનર જો બેઠા. પાર્ટનર થાકી ગયા કા? થકાઈ ગયું, મારાથી નહીં થકાઈ ગયું પાર્ટનર. એમાં શું છે કે આજ ગરમી બહુ છે,
ગરમી હતી છે ને એટલે નડે, બીજું કાંઈ નથી.
ગરમી જ નડે છે.
હવે ત્યાં શેઠો તારો ત્યાં આગળ ઘોકો થાય નહીં, કાંઈ કાંઈ નહીં.
પાર્ટનરની પપુડી વાગી ગઈ.
પાર્ટનરની બપોરે પાર્ટનર છે ને ગરમી છે ને એ એક નુકસાન છે, બીજું કાંઈ નુકસાન નથી.
ગરમીની અમને નહીં ગરમી થતી હોય, તમને એકને જ થાય.
અમારે પાસે ઓલું છે ને ભાઈ બીપીનું,
હું બીપીનું તમને છે પાર્ટનર, અટાણ બધાની જ તકલીફ છે.
અમને એટલી બધી છે થોડી થોડી સમજી તો
મંદી જો આ ધીરા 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 હવે
ધોકા મારવા એટલે આગળ છે ને આમ ભર્ર કંઈક રાય આ છે તો
ખોદાઈ જાય, હારો હવે નીકળી જાય તો ઉપાધિ નહીં.
નીકળી જાય ને તો કાંઈ થઈ
હાલો પાર્ટનર પાણી પી લ્યો.
આવું
હાલ્યો હાલ્યો, ઘરે આવી મિલકણ. હાલો લઈ આવી કોથળિયું ને બાકસ ને.
આવું છે પાર્ટનર, આ તો નમાવી દઈ ને
હા હા, નમાવી દઈને તો આ છે ને બરી જાય. જો હું આ કોથળિયું ને બાકસ ને બધું લઈ આવીશું. પાર્ટનર હમણાં અહીંથી દિવાળી મૂકશે. જુઓ હરો હે છે તો ચોખ્ખો થતો આવે છે, રિપેરિંગ થતું આવે છે પારાનું કામ.
ના હોય એક આની અંદર છે ને પાર્ટનર, આની અંદર છોકરું થઈ જાય ને.
હે હા હા, ચોખ્ખું તો થઈ જાય. હાલો
આવું ને અમારા પાર્ટનર છે ને દિવાળી મેલે, હવે જોઈ કેવું ખરગે.
પાર્ટનર લીલું છે
હા લીલું ભાઈ આગળ હશે તો કંઈક ઉપડી જાય ભાઈ, હુકું લીલું થાય ને
પાછું. આમાં શું છે, ગટરમાં છે ને પવન લાગશે ને પાર્ટનર,
લાગશે લાગશે
કોસેડ જ છે ડોહામાં નથી.
એ આગળ આમ ઉપડી જાય તો આગળ આમ ગોટા વળતું જાય.
હવે
હવે માથા ઉતરી હવે અહીંયા ઉભું રહેવાનું હોય ભાઈ, આગળ લંકા લાગી જાય તો આગળ તારે આમ આવી જાય સીધી, અહીંથી ચડી જાય, અહીંથી પાર્ટનર અહીં ચડી જા.
આમ ઉપર છે તો હું હરગી જાય હો. એટલે હું મારાથી સડા હે નહીં. હા નો સડાય
ત્યાં ઓલું છે બાવર,
નો સડાય વાલા.
હાલ હાથ દઉં આવી જા.
ઓહો, તમે તો કરી કોઈ ન કરે એવું પાછો ન આવે.
પણ મેં તો તને ના પાડી તું સાઈડમાં, તો સાઈડમાં
ખેસ જો મને નહીં રે, નહીં સડાય, પૂરું થઈ ગયું. હાલવી દીધી મને આમાં. હવે
નિરાય ચડી જાય. આરો તો પાર્ટનર ગટરમાંથી ખેંચે હો.
ખેસ ખેસા જો ઊંડી ગટર કેવડી છે, હરગી તો જાહે કે ના?
ન ઉતરતા હો તો પણ આ હરકી જાય, કોક તો ઉપડી જાવ ભાઈ.
ઉપડી જાવ, બીજું માં મૂક દેવું.
એક માં આગળ જઈને મેલ દે. ત્યાં જોજો પડી નહીં ક્યાં.
એ ગઈ ગઈ ગઈ.
ઓહો,
કા તો હાથ પગ ભાંગે.
અહીંયા છે ને અહીંથી વેસમાંથી મેલ દે.
અહીંથી મેલું, અહીં કાટું છે.
હા અહીંયા કાટું
ભૂંગળા વિના ધોવાઈ જેવું છે.
ન હોય એવા કઈ જટી કે હું હરગાવું કે હું ઉતરું.
નો એવા કરવા જ પડે ને, હરગાવવું પડે.
હવે ઉતરે એમ ન હોય તારે ઉતરવું શું કરવું પછી મારે?
એમની આ કઈ દુસા રખાય
રૂસા નહીં અંદર ઉતરે એવું ન હોય તું એમ કે મારે ઉતરવું.
કરવું પડે ને.
આપણી લંકા હો પાર્ટનર.
લંકા ઓન को તો આમ હાયલું જાય છે હવે ભગવાન ને ભગવાન.
હવે અહીંયા જુઓ જોઈએ,
એટલે આગળ ઉપડી જાય એટલે લીલું હરકી જાય બજારમાં.
આ બધું લઈ લઈએ ને આમ લાગે. ગુસ્સા છે હો, આમાં તો જીવ જતી પૈડા એવું છે.
ઓલું આમ અંદર ને અંદર ઉપડ્યું. આમ હોય હો હરફ.
ભલે પૈસા માંડી સાઈઝ ન થાય, ગમે એવું
એ તો ન થાય. ઓલું જો આમ હરકતું જાય છે હવે, જે થાય બોલાય જાય ખરકે.
એ હરકી જાય, ઉપાડી લે. પવન લાગશે ને પાર્ટનર, એટલે આ બધું લઈ લે લાગે. આનું શું થાય, ઉપડી જાય.
પવન ઉપર તો લાકડું ઉપડી જાય. ત્યાં રાખાય, માથે નાખ દે એટલે ઉપડી જાય.
હાલો તો હવે છે ને 10 વાગી ગયા છે, ચા પાણી પી લઈ વાડીએ જઈને. અને પાર્ટનર છે ને બાજુવાળા અહીંયા જેસીબી આવ્યું છે ને, ટ્રેક્ટર ને જેસીબી કંઈક રિપેરિંગ કરે છે ખેતરમાં, ત્યાં ગયા છે બાજુવાળાના ખેતરમાં. અને આપણે જુઓ એટલું લઈ લીધું છે. હરો હર શેઠો જો આ ચોખ્ખો કરી લીધો છે. અહીંથી આવ્યું પૂગ્યા છે ઈ. અને જોરિયા પાર્ટનર ત્યાં જેસીબી ને એવું હાલે છે ને તે ત્યાં ગયા છે. એ કે હું જરીક ત્યાં ચક્કર મારતો આવું અને તું વાડીએ જા. એટલે હવે આપણે છે ને જો પાણીનું મિલકણ ભરી આવ્યા હતા, ખાલી થઈ ગયું છે અને હવે આપણે વાડીએ જઈએ. કેમ આવતા રહ્યા પાર્ટનર?
એ લોકો ના પાડવા ગયો તો
હું ના પાડવા ગયા તા? માઇક ચાલુ નથી હો,
એને એ ઓલું
માઇકનું બટન ઓલું ન ચાલુ કરતા, નકામું પછી ચાર્જિંગ ઉતરે.
ઓલી આપણામાં ટાઈલ્સ ભરે નહીં ને એમ
આ બાજુ ન આવતા ને કઈ
ના પાડી દીધી મેં, જા હાલવાથી આમ જાતા નહીં, ન જાય ભાઈ.
બરોબર છે. ત્યાં ઉતી જઈને કે તમારે એ જ છે મારા વાલા,
મેં કીધું આ તો મારે ભરવું હોય.
એ તો બરોબર જ છે ને.
એમ કાંઈ વાંધો નહીં, હોત ભરું તમે
એ સારું થયું ને સિંધી આવી.
ના પાડવી પડે ને, આપણે ભરવું હોય તો શું કરવું?
પાર્ટનર આનું ઓલું ક્યાં
હા, આ રહ્યું.
છે ને, ખોયું નથી ને? હા ના ના, પાવડો તૂટી ગયો જો,
કયું તોડ્યું? ઓય આ તો આ તૂટી ગયું, આ
એ તૂટી ગયો જો. એટલું બરાજ પાર્ટનર કર્યું ને એને મને પાવડો તોડી નાખ્યો, જોઈ લે.
તોડાઈ નાખ્યો.
તૂટી જાય પાર્ટનર, માણે તૂટી જાય
મેં તોડ્યો, મેં તોડ્યો.
એવું છે. તો ઓના જેવું થયું ને, કાગડાને બેહું ઠૂઠાને ભાંગવું.
ઓહો,
હે માની ગયા, સારું થયું, નકર મારી ઉપર અડિયો દળિયો આવે. જોઈ લ્યો પાર્ટનર તૈયાર કેવા છે. આ તો એને જીભેથી બોલી ગયા કે મેં જ તોડ્યો.
મારે ખોટું ક્યાં કરવું એમ?
ખોટું ન કરાય ને, કરાય જ નહીં ને, નકર પાર્ટનર તૈયાર બહુ છે હો, સ્માર્ટ છે, પરબારા નીકળી જાય કે પકડમાં ન આવે. આ જો એને કીધું કે મેં તોડ્યો, મને અફસોસ થયો. મેં કીધું મારા કીધે આ પાવડાની રાપ ભાંગી ગઈ, તો પાર્ટનર કે મારી કીધે જ ફૂટી ગયો. હાલો વાંધો નહીં, હવે પાર્ટનર લઈ આવશે નવો, નકર આપણી ઉપર કખરાટ થાત.
નવો કાંઈ નહીં, આગળ વેલ્ડિંગ કરાવી આવું.
હા તે વેલ્ડિંગ કરાવી આવે, નકર નવો કરાવી આવે. હોના કરતાં ઘરામણ વધે એવું ન કરે તો પછી નવો જ લઈ લેવાય પાર્ટનર.
અરે ના ભાઈ બંધ,
હે ભગવાન, થાકી ગયા પાર્ટનર.
ભાઈ બંધ છે, 30-40 રૂપિયા દઈ દેવું ને કરી દે.
ના એ બરોબર. હાલો ચા પાણી પી લઈ ને પછી છે ને ગામમાં જાય.